તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય માતાજી. અત્યારે જો સવાર સવારમાં ઉઠીને બ્રશ કરવા જઈ, બ્રશ કરી નાખીએ. બાકી સુરત દાદા જો નીકળી ગયા હે, હજી આંખો ન ખુલી આપણી, કારણ કે કાલે આપણે થોડોક વિડીયોમાં આપણે બાકી રહી ગયું હતું, કાંઈ શૂટ કર્યું નતું, મૂડ જ નતું ને. બે દિવસથી આપણા વિડીયો હરખા નહીં બનતા, સમજ્યા? તો મને એમ થયું કે અત્યારે શૂટ કરી નાખીએ થોડુંક અને યુટ્યુબમાં થોડુંક નાખી દઈએ, સમજ્યા? તો અત્યારે સવાર સવારમાં ઉઠી ગયા ઈ, બરોબર. હવે બ્રશ બ્રશ કરીને પછી ચા પાણી પીને નાય વાઈને આપણે જાસી ફેરામાં. આજે શૂટ કરશી. બે દિવસથી મૂડ જ નહીં શૂટ કરવાનું હરખું, સમજ્યા? તો હાલો હવે કંઈક મથીએ, નવું કંઈક ચાલુ કરવાનું આપણને મન થાય, સમજ્યા? તો નવું કંઈક કરવું જોશે, તો એ વિચારીએ. બાકી અત્યારે જો ઉઠ્યો હજી, તો હાલો પછી મળશું પાછા આપણે, કારણ કે મૂડ જાગે અંદરથી વિડીયો બનાવવાનો તો વિડીયો બને, બાકી એમને એમ કાંઈ વિડીયો બને નહીં. તો થોડુંક મૂડ થઈ ગયા સરખું એટલે આપણો વિડીયો કમ્પ્લીટ આવશે. હમ હાલો અત્યારમાં નથી ખોટું કોઈનું મૂડ બગાડવું આપણા લીધે, નહીં તમારું મૂડ બગડી જાય આપણા લીધે, એવું કામ ન કરાય. હાલો આયલા જઈ.